અને એટલા માટે આગળ ગાન કરતા હરિરાયજી કહે,
શ્રી વલ્લભ સુમર્યો નહીં, બોલ્યો અટપટો બોલ, તાકી જનની ભોજન મરી, વૃથા બજાવે ઢોલ. શ્રી વલ્લભ વૃથા બજાવે ઢોલ.
હરિરાયજી કહે, શ્રી વલ્લભ સુમર્યો નહીં ઓર બોલ્યો અટપટો બોલ. વૈષ્ણવના કુળમાં જન્મ લીધા પછી પણ જેના મુખમાં ક્યારે એક વાર પણ શ્રી વલ્લભ એવું નામ નથી આવ્યું. ઓર બોલ્યો અટપટ, દુનિયાની બધી જ વાતો કરી લીધી એણે, બધું જ બોલી લીધું, દુનિયાની કેટલી કેટલી ભાષાઓ શીખી લીધી, પણ શ્રી વલ્લભ શ્રી કૃષ્ણ મુખમાંથી ક્યારે નીકળ્યું નહીં. તો હરિરાયજી કહે, તાકી જનની બોજન મરી વૃથા બજાય ઢોલ. કે એની જનનીએ, એની માતાએ તો ખોટો ભાર ઉચક્યો, ખોટા ઢોલ વગાડ્યા આના જન્મવાના. કારણ જે જન્મ લઈને જન્મને સુધારી ન શકે એનું જન્મ લેવું જ વૃથા છે. જે જીવન પ્રાપ્ત કરીને પણ જીવનનું કલ્યાણ ન સાધી શકે એનું જીવન લેવું જ વૃથા છે. જીવનમાં કોઈ સત્કર્મ ન કર્યા, ન હરિ ગુરુ વૈષ્ણવની ક્યારે ટહેલ કરી, ન ક્યારે કોઈ સમાજ સેવામાં ભાગ લીધો, ન ક્યારે કોઈ સાથ આપ્યો. આનંદ થાય કે કેટલા લોકો કે કેટલા પ્રકારની સમાજ. અમારા નિલેશભાઈ, પ્રફુલાબેન પણ લાઇટઅપ કરીને આફ્રિકા કરીને સરસ પ્રવૃત્તિ ચલાવે છે. ત્યાં આફ્રિકાના ગામોમાં સોલર લાઇટિંગનું દાન કરે. એવા કેટ કેટલા અમારા ધર્મેશભાઈ, અમારા પ્રમોદભાઈ, કેટ કેટલા લોકો ક્યાં ક્યાં સમાજ સેવામાં જોડાયેલા છે, કેટ કેટલા સમાજના કલ્યાણો કાર્ય કરી. આ બધા પ્રેરણાદાયક છે આપણા બધા માટે. જીવનમાં જ્યારે પણ અવસર મળે, અમારો પણ એ ભાવ છે કે એવી સંસ્થાઓ સ્થપાય, આપણા ગરીબ વૈષ્ણવના બાળકોને ભણાવવામાં આવે, એમના રોજગાર, એમના આરોગ્ય માટેની પ્રવૃત્તિઓ થાય. આપણા ઘણા ઘણા હવેલીઓના મુખિયાજીઓ આજે એમના બાળકોને ભણાવવાની તકલીફ હોય છે. આપણે એવો પ્રયાસ, ઘણા એવા શાસ્ત્રીજીઓ જેમણે આખું જીવન પુષ્ટિ માર્ગને સમર્પિત કર્યું હોય, પણ એમના બાળકોને ભણાવવામાં આવે, એમની બીમારી આવે ત્યારે આપણો વૈષ્ણવ સમાજ એમની જોડે આવીને ઊભો નથી રહેતો. આ બધું કરવાની જરૂર છે. કાલે સુંદર વાત ધર્મેશભાઈએ કરી હતી કે એવી સંસ્થાઓ સ્થપાય, એવું ફંડો ઊભા કરવામાં આવે કે જેનાથી સંપ્રદાયના આ બધા જે અંગો છે એમની સુરક્ષાના કાર્યો આગળ વધારવામાં આવે. તો આ બધા માટે હવે જાગૃત થવું પડશે. આપણે બધાએ જ જોડાઈને એવી એક સંસ્થાઓ ઊભી કરીએ. આ પીસ નામનું આખું અમે એક સંસ્થા ઊભી કરી છે, પુષ્ટિમાર્ગ એજ્યુકેશન અને કલ્ચરલ સંઘ, કે જેનાથી એજ્યુકેશનનું કામ થાય પુષ્ટિમાર્ગનું અને કલ્ચરલ સચવાય, આપણું કલ્ચર સચવાય, આપણી કલાઓ, આપણા અનેક અનેક પાસાઓ કલાના છે.
આજે એ લોકોને કોઈ ધ્યાન નથી આપતું. આપણી હવેલી સંગીત, આપણી પીછવાઈ કલા, આપણી આ કેટલી કેટલી કલાઓ છે. શું આપણે તૈયારી બતાવી કે એમની સુરક્ષા માટે, એમના ભણતર માટે, એમની તૈયારી માટે આપણે એવી સંસ્થાઓ ઊભી કરીએ? વૈષ્ણવો જોડાજો આ બધી સંસ્થામાં, યથાશક્તિ તમે જે રીતે જોડાઈ શકો, પણ આગળ આવો. આપણે બધા જ ભેગા મળી અને સંપ્રદાય માટે કંઈક એવું કરી જઈએ. હરિરાયજી તો કહે છે કે જેને આ વલ્લભનું નામ લીધું નથી એની તો જનની વૃથા બોજ ઉચક્યો છે, ખોટા ઢોલ વગાડ્યા, એમ કહીને આગળ ગાન કરતા કહ્યું,
ઘર આવે vaishnav જબ હી, દીજે ચાર રતન. આસન જલ વાણી મધુર, યથાશક્તિ સો અન્ન. શ્રી વલ્લભ યથાશક્તિ સો અન્ન.
ઘર આવે vaishnav જબે. હવે તમારા ઘરે કોઈ vaishnav આવે તો શું કરવું એનો વ્યવહાર અને વિવેક હરિરાયજી શીખવે છે. દીજે ચાર રતન, ચાર રતન આપજો. vaishnav ઘરે આવે તો વૈષ્ણવનો વ્યવહાર કેવો હોવો જોઈએ? તો કે જ્યારે vaishnav ઘરે આવે તો ચાર રતન આપવા. આસન, જલ, વાણી મધુર ઓર યથાશક્તિ સો અન્ન. સૌથી પહેલા vaishnav ઘરે આવ્યા હોય તો કોશિશ કરજો કે ઉમરા પરથી જ પાછા ન જતા રહે. એમને કોઈ પણ પ્રયાસ કરી એવું કરજો, ભલે બે મિનિટ પણ મારા ઘરે બેસીને જાઓ. કારણ કે વૈષ્ણવના હૃદયમાં બિરાજીને આપણા ઠાકોરજી પધારતા હોય છે અને આપણા આંગણે આવી ઠાકોરજી પાછા ફરે તે તો બરાબર ન કહેવાય. આપણા ઘરે પધરાવા એટલે vaishnav ભલે કોઈ પણ ભાવથી આવ્યો હોય પણ એને કેવું બે મિનિટ ઘરે આવીને પછી જાઓ, એકવાર ઘરે આવી જાઓ. આસન, જલ, એને જલપાન કરાવો. અને બીજું વાણી મધુર, મધુર વાણી બોલે. આપણે બધું કરી લઈએ, છેલ્લે વાણીમાં કમી આવી જાય. vaishnav vaishnav વાત કરે ત્યારે એની વાણી કેવી હોવી જોઈએ, આપણે કઈ રીતે vaishnav જોડે વાત કરાય એનો વિવેક આપણે શીખવો જોઈએ. તમે જ્યારે જય શ્રી કૃષ્ણ એકબીજાને કરો છો અને શરૂઆત કરો છો, પછી તમે બે વ્યક્તિ મટી અને બે vaishnav હોય થઈ જાઓ છો. જ્યારે કોઈને જય શ્રી કૃષ્ણ કરીને તમે વાત કરવાની શરૂ કરો છો ત્યારે પછી બે વ્યક્તિ નથી રહેતા, બે vaishnav વાત કરી રહ્યા છે. તો આસન, જલ, વાણી મધુર ઓર યથાશક્તિ સો અન્ન, યથાશક્તિ થી અન્ન લેવડાવવું એટલે કે કણિકા પણ મિશ્રી આપવી, પણ ડાયાબિટીસ ન હોય તો. હવે તો એ પણ ચોખવટ કરવી પડે, ના ના કયું છે જે જે કણિકા મિશ્રી તો લેવડાવવી. પણ જેની સેવા કરો એ જો સેવ્યને સુખ ન થાય તો પછી એ સેવા નથી. તમે જેને સેવા કરો છો એ સેવા સ્વીકારને અમને આનંદ છે. એટલે યથાશક્તિ સો અન્ન, કણિકા પણ કંઈક પ્રસાદી લેવડાવવું અને પછી મોકલવા, એવો વિવેક આપ્યો છે. અને એ vaishnav બધા હોઈ શક્યો, અજાણ્યા હોય એ જ vaishnav નહીં, ઘરના પણ vaishnav છે.
આપણે વૈષ્ણવ વૈષ્ણવની વાત કરી ત્યારે ઘરના લોકોને ભૂલી જઈએ કે આ લોકો તો ઘરના, વૈષ્ણવ એટલે તો બહારના જ કહેવાય. ના, આ ઘરના પાંચ પણ વૈષ્ણવ છે, અને એટલા માટે ઘરના પાંચ પણ આવે ને તો એને પણ આ રીતે જ કરવું. આસન, જલ, વાણી મધુર. આવો આવો આવો, ભલે ઓફિસેથી આવ્યા હોય, દુકાનેથી આવ્યા હોય, કે બેન પણ બહારથી આવ્યા હોય, વાણી મધુર પર યથાશક્તિ સો અન્ન. આ વૈષ્ણવ જોડે વ્યવહાર કરવો એમ કહી હરિરાયજી આગળ ગાન કરતા કહે,
શ્રી વલ્લભ ધીરજ ધરે તે કુંજર મન ભર ખાય. એક ટૂંક કે કારણે શ્વાન બહુત ઘર જાય. શ્રી વલ્લભ શ્વાન બહુત ઘર જાય.
શ્રી વલ્લભ ધીરજ ધરે તે કુંજર મન ભર ખાય. જો આશ્રયની મહત્તા બતાવી, ધૈર્યની મહત્તા બતાવી. હાથી હોય ને એને પોતાના મહાવત પર ભરોસો હોય. રોજ કેટલા મણ પાણી અને ભોજન હાથીને જોઈએ, પણ એક મહાવતના ખીટે બંધાયેલો છે તો રોજ એનું પેટ ભરાય છે. પણ એક શ્વાન ભોજનના ટુકડાની લાલસાથી આ ઘરે, પેલા ઘરે, ફલાણા ઘરે અને બધે પથરા ખાઈ ખાઈ અને બધે ટુકડા લેતો લેતો સાંજે તો ભૂખ્યો જ સુઈ જાય છે. અને એટલા માટે હરિરાયજી સમજાવે છે કે વલ્લભનો આશ્રય કર્યો, એક નિષ્ઠા ન થઈ. ઘણાને દોડવાની બહુ, અહીંયા જઈ આવું, આ કરી આવું, ફલાણાની પાસે જઈ આવું, પેલાને પૂછી આવું, ફલાણાને કરી આવું, ભટક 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 કરતો રહે, પછી એ ભવસાગરમાં ભટકતો જ રહે છે. એક ટૂંક કે કારણે શ્વાન બહુત ઘર જાય. શ્વાન તો બધે ટુકડા માટે ફરતો રહે, પણ હાથી એક ખીટે બંધાયેલો હોય તો મણભર ખાય, મણભર પેટ ભરાય છે. એટલા માટે વૈષ્ણવ બધે ભટકવા કરતા શ્રી વલ્લભના ખીટે બંધાયેલા રહેજો, તમારા સકલ મનોરથો સિદ્ધ થઈ જશે. અને આ વાતને આગળ ગાન કરતા હરિરાયજી કહે,
રસિક જન બહુના મિલે, સિંહ યુથ નહીં હોય. વિરહ વેલે જહાં તહાં નહીં, ઘટ ઘટ પ્રેમ ન હોય. શ્રી વલ્લભ ઘટ ઘટ પ્રેમ ન હોય.
હરિરાયજી પણ કહે છે, આવા પરમ ભગવદીઓ રસિકજનો બહુ ના મિલે. એ કઈ બહુ બધે મળી નથી જતા, બહુ દુર્લભ હોય છે કે જેના સંગથી ઠાકોરજી અને સ્વામીજી કૃપા કરવા બંધાઈ જાય, જેના સંગથી અમારું ચિત્ત અલૌકિક બની જાય, એવા ભગવદીજનો તો દુર્લભ છે. રસિક જન બહુ ના મિલે, સિંહ યુથ નહીં હોય, સિંહના ટોળા ન હોય. વિરહ બેલ જહાં તહાં નહીં. આ વિરહ રૂપી વેલ ગમે ત્યાં નથી ખીલતી. ઓર પ્રેમ ન ઘટ ઘટ હોય, અને દરેક ઘટમાં, દરેક હૃદયમાં ભગવત પ્રેમ નહોતી હોતો. આ સહજ નથી. આ તો જ્યાં સુધી કૃપા વલ્લભની ન થાય ત્યાં સુધી ભગવત પ્રેમની પ્રાપ્તિ થતી નથી. એમ કહેતા હરિરાયજી એક એક સાખીઓને ગાઈ રહ્યા છે. સાખીઓ તો ઘણી સુંદર સુંદર છે, પણ થોડીક છલાંગ લગાવી અને આપણે નાઇન્ટી ટુ બાણુંમી સાખીમાં આવી જઈએ, કારણ કે જેમ જેમ સમયમાં આવી જઈએ, જો બધું હું કહી દઈશ તો ઘરે જઈને તમે શું કરશો? તો આ તમારું હોમવર્ક છે, આટલું તમારે ઘરમાં વિચારવાનું અને ન સમજાય તો પૂછી લેવાનું. આઈએ બાણુમી સાખી ગાન કરતા હરિરાયજી કહે,
गोपियों पी जगत में चली के उलटी रीत, तिनके पद वंदन किए बढ़त कृष्ण सो प्रीत। श्री वल्लभ बढ़त कृष्ण सो प्रीत।
ગોપી ઓપી જગત મેં ચલકે ઉલટી રીત, તિનકે પદ વંદન કિયે બઢત કૃષ્ણ સો પ્રીત. ગોપીજનોને વંદન કરી રહ્યા છે. આ ગોપીજનોની કૃપા થકી ઠાકોરજી કૃપા કરે છે. પુષ્ટિ માર્ગમાં એકલા પ્રભુની કૃપા યાચના નથી, પણ વ્રજભક્તો સહિત પ્રભુની કૃપાની યાચના છે. તો ગોપી ઓપી જગત મેં ચલકે ઉલટી રીત, આ તો ઊંધી રીત ચાલ્યા ગોપીજનો. પોતે ઘરમાં રહી અને ઠાકોરજીને એવા લાડ લડાવ્યા કે પ્રભુ પોતાના નંદાલયના સગળા સુખો છોડી અને ગોપીઓના ઘરમાં પધારવા લાગ્યા. ગોપીઓને વશ થઈ ગયા. જગતને નચાવનારા પરમાત્મા તાહી અહિર કી છોહરિયા છછિયા ભર છાછ પે નાચ નચાવે. એક છછિયામાં ભરેલી છાછ માટે ત્રિલોકના નાથને નચાવે. આ તો ઉલટી રીત છે. દુનિયાને નચાવનારો એને નચાવે ગોપીઓ. તો એમના ચરણોમાં વંદન કરવાથી બઢત કૃષ્ણ મેં પ્રીત. એ ગોપીઓના ચરણની વંદના કરો. જ્યારે ઉદ્ધવજી પણ વ્રજમાં ગયા, કૃષ્ણ કૃષ્ણ કરતા ગયા તો ખરા, પણ પાછા વળ્યા ને તો કૃષ્ણ ભૂલાઈ ગયા. વંદે નંદ વ્રજસ્ત્રીણામ પાદ રેણુમ ભીક્ષ્ણસઃ યાસામ હરિકથોદગીતમ પુનાતિ ભુવનત્રયમ. ભગવાન ભૂલાયા અને ગોપીઓની ચરણ ધૂલીની વંદના કરવા લાગ્યા. એટલે તો ગોપી પ્રેમ કી ધ્વજા જીન ગોપાલ કિયો વશ ઉર ધરી શ્યામ ભુજા.
गोपी प्रेम की ध्वजा, गोपी प्रेम की ध्वजा। जिन गोपाल कियो अपने वश, जिन गोपाल कियो अपने वश, उर धर श्याम भुजा। गोपी प्रेम की ध्वजा।
ગોપી પ્રેમ કી ધ્વજા, પ્રભુના મસ્તક પર શિખર શિખર પર ધજાઓ, પ્રભુ પણ જેમને માથે પધરાવે. જો શ્રીનાથજીને ઉપર શિખરમાં જાઓ તો ધ્વજાઓ છે. આ ધ્વજાનું શું ભાવ, શું સ્વરૂપ? તો કે ગોપીજનોના ભાવથી જુદા જુદા રંગ એ પ્રકારના ભાવ છે. તો જેને ગોપાલ કિયો અપને વશ ઉર ધરી શ્યામ ભુજા, જેણે પ્રભુને વશ કર્યા છે એમ કહી આગળ અનેક પદોને ગાન કરતા આપણે છેલ્લી સાખીને ગાન કરતા કહીએ.
जो गावे सीखे सुने, मन वच कर्म समेत, रसिक राय सुमिरो सदा, मन वांछित फल देत श्री वल्लभ, मन वांछित फल देत।
શ્રી વલ્લભ.
वल्लभ पद वंदो सदा, सरस होत सब ज्ञान। रसिक रटत आनंद सो, करत सुधारस पान। श्री वल्लभ करत सुधारस पान।
હરિરાયજીનો કંઠ રૂંધાવા લાગ્યો. ગાન કરતા કરતા વલ્લભ વલ્લભ રોમ રોમમાં વ્યાપી ગયા. આ વલ્લભ સાખીનું સ્મરણ કરતા કરતા, અવગાહન કરતા કરતા વલ્લભ રોમ રોમમાં વ્યાપ્યા. અને જ્યારે કંઠ રૂંધાય ને શબ્દો ખૂટી જાય એટલે આ સાખીઓને વિરામ આપતા હરિરાયજીએ કહ્યું, જો ગાવે શીખે સુને, જે આ વલ્લભ સાખીને ગાશે, સાંભળશે, શીખશે, મન વચ કર્મ સમેત, મન વાણી અને કર્મ, જે જે સાંભળ્યું મનમાં એનું સ્મરણ થાય, મુખમાં એનું ગાન થાય અને કર્મ દ્વારા એનું આચરણ થાય. મન કર્મ વચન સમેત, મનમાં સદા સ્મરણ કરવું. જો સારા સંજોગો અને સારા પ્રસંગોને સદા યાદ રાખવા. જ્યારે જ્યારે તમે ચંપારણને યાદ કરશો ત્યારે ત્યારે વલ્લભ સાખી પણ યાદ આવશે.
જ્યારે જ્યારે હવે જ્યારે પણ અરે કોઈ વૈષ્ણવ પણ ચંપારણની વાત કાઢશે ને કે ભાઈ ચંપારણ જવાનું, અરે ચંપારણ તો બહુ આનંદ આવશે, અમે ગયા હતા, મનોરથો કર્યા અને જે જે દ્વારા વલ્લભ સાખી પણ સાંભળી. જ્યારે પણ હવે આપણામાંથી કોઈ પણ કોઈના નામ વાંચવામાં, સાંભળવામાં, વાત કરવામાં ચંપારણ નામ યાદ આવશે તો આપણો આ પ્રસંગ ચોક્કસ યાદ આવશે. હવે આ ક્ષણો આપણી થઈ ગઈ છે, જીવનની આ ક્ષણો આપણી થઈ ગઈ, કારણ આ ક્ષણો આપણી સંસ્મરણો બની ગઈ છે. જે ક્ષણો સંસ્મરણો બની જાય એટલી ક્ષણો આપણી છે, અને જે ક્ષણો ભૂલાઈ જાય એ આપણી નહોતી, એ જીવનમાં ગઈ. તો આ ક્ષણો સંસ્મરણો બની છે, એટલે જીવનનો સમય આ આપણો છે. જ્યારે જ્યારે આપણે યાદ કરીશું ત્યારે આ બધા જ પ્રસંગોને વાગોળીશું. તો જો ગાવે શીખે સુને મન વચ કર્મ સમેત, રસિક રાય સુમરો સદા મન વાંછિત ફલે. અને ઠાકોર રસિક રાય તો હરિરાયજીની પોતાની છાપ છે, અને પ્રભુનું સ્મરણ રસિક શ્રી વલ્લભ પણ છે. તો શ્રી વલ્લભને સદાય સ્મરશે, એને શું મળશે? તો કે મન વાંછિત ફલ લે. એના મનમાં જે જે મનોરથો હશે એ સગળા મનોરથો મહાપ્રભુજી તમારા પૂરા કરી દેશે. અને આ હું નથી કહેતો, હરિરાયજી લખીને આપે છે આપણને. આ કોઈ સાધારણની વાણી નથી, હરિરાયજીની વાણી છે. આમાં હરિરાયજીએ છેલ્લે સહી સિક્કા કર્યા છે, જે વલ્લભ સાખી ગાશે મહાપ્રભુજી એના બધા જ મનોરથો પૂરા કરશે, એમ હરિરાયજી કહી રહ્યા. અને હરિરાયજીની વાણી ક્યારે મિથ્યા ન હોય. અને એટલા માટે નિયમ બનાવજો કે જ્યારે પણ સમય મળે તો વલ્લભ સાખી ભલે રોજ અગિયાર ગાવી, પાંચ ગાવી, અરે એક બોલવી, રોજ સવારે એક બોલી લેવી, પણ વલ્લભ સાખી તમારા તમારા મુખમાં રહી તો વલ્લભ તમારી સાથે સદાય રહેશે, એ વલ્લભ સાખીના માધ્યમ. તો સમય થવા આવ્યો છે, આગળ પણ થોડા કાર્યક્રમ છે. મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. ખરેખર આ ઘીવાલા પરિવાર એટલો ભાગ્યશાળી છે કે એમના થકી આટલા વૈષ્ણવ આનંદ કરી શક્યા, આટલા વૈષ્ણવના હૃદયમાં શ્રી વલ્લભ બિરાજ્યા. અરે એક વાર કોઈને વલ્લભ યાદ અપાવવા એ પણ આટલું મોટું પુણ્ય માનવામાં આવે, તો તમે તો આટલા દિવસ સુધી વલ્લભનું સ્મરણ કરાવ્યું છે, ખરેખર ભાગ્યશાળી. તમારા વડીલોના લીધેલા વલ્લભના નામનું આ ફળ છે કે તમે નિમિત્ત બની અને આ કરી શક્યા. જે જે લોકો દેશ વિદેશથી જોડાયા, આજે રાતના એ દરેક વૈષ્ણવને મારે આશીર્વાદ આપવા છે, કારણ કે અહીંયા તો એ સંભવ નથી હોતું મંચ પર તો મનોરથીઓને આપણે ઉપરના ઉડાડીએ છીએ, પણ યાત્રામાં જેટલા લોકો જોડાયા છે એ બધાને મારે આશીર્વાદ, ને હું નહીં, મહાપ્રભુજી વતી મારે તો આશીર્વાદ પહોંચજો. અમે બધા તો માધ્યમ છે. તમે દંડવત અમને કરો તો અમને નથી કરતા, અમે તો મનમાં એમ જ વિચારીએ કે આ વૈષ્ણવ મહાપ્રભુજીને દંડવત કરી રહ્યો છે અને મહાપ્રભુજી કેવલ આશીર્વાદ અમારા થકી તમને સુધી પહોંચાડે છે. બસ અમે તો માધ્યમ છીએ. તો શ્રી વલ્લભ થકી આશીર્વાદ પહોંચાડવા છે, તો રાતના બધા જ હાજર રહેજો. મહાપ્રભુજીને સુંદર સુંદર મનોરથો આપણે કર્યા, ધારી ચરણ સ્પર્શ કર્યા, આટલા આનંદ લીધા. આ આનંદની ક્ષણો સદાય આપણા ચિત્તમાં સંસ્મરણો બનીને અવિરત રહેશે. હજી પણ ભવિષ્યમાં અનેક આયોજનો છે. હમણાં જ પાંચ તારીખથી જામનગરમાં કથા થશે અને પછી ઓસ્ટ્રેલિયામાં, મેલબર્નમાં આદિમાં અનેક જગ્યા પર સ્થાનોમાં હવેલીઓના કાર્યો ચાલી રહ્યા છે. અનેક બાળકોના સંસ્કાર કેન્દ્રો ચલાવીએ છે, યુવાનોના સંગઠનો ચલાવીએ છે. આજે વિશ્વભરમાં વૈષ્ણવી ચેતના પ્રગટી રહી છે. તમે જુઓ તો દરેક દેશોમાં સળંગ કેટલાય વર્ષોથી આપણે આ કાર્ય કરી રહ્યા. અમારા યુવાનો એટલા બધા આગળ આવીને ભાગ લે છે, ખરેખર એનો આનંદ થાય છે. તો સૌથી પહેલા મનોરથી પરિવારને આચાર્ય પીઠ પરથી આશીર્વાદ આપું છું, એમની સાથે આવેલા સ્વજનોને આશીર્વાદ પાઠવું છું, અમારી જોડે યાત્રામાં આવેલાને આશીર્વાદ પાઠવું છું, અમારા કાર્યકર્તાઓ જે સદાય તત્પર રહે છે વૈષ્ણવની સેવા માટે. હું તો હંમેશા એમ જ કહું, આ અમારા હાથ છે બધા, એક એક હાથ, કારણ કે બધે એ કાર્ય, હું તો કહું છું હંમેશા, એનું સૌભાગ્ય છે એ લોકોનું, અને સૌભાગ્યનું સન્માન ના હોઈ શકે. એ એમનું સૌભાગ્ય છે કે એમને વૈષ્ણવ દેહ મળ્યો છે તો એમને વૈષ્ણવની સેવાનું સુખ મળે છે. તો હરિગુરુ વૈષ્ણવની સેવાના ટેલ અમારા યુવાનો જે રીતે કરે છે, પોતાનું બધું જ કાર્ય છોડી અને હરિગુરુ વૈષ્ણવની ટહેલમાં આવે છે. અને અમારા તો બધા જે દેશોમાં જોડાયેલા છે, કોઈ વીઆઈપી બનીને બેસે એવા નથી. અમારી જોડે જોડાયેલા તો બધા સેવકો છે અને મોકળે જ સેવામાં જોડાઈ જાય છે. કારણ કે પહેલેથી એવા સંસ્કારો સિંચેલા છે કે સેવા એ આપણું સૌભાગ્ય છે. સન્માન તો દુનિયામાં ઘણે મળશે, પણ સેવા તો કેવલ અહીંયા જ મળવાની છે. એટલે સન્માનની આશામાં સેવાને ચૂકતા નહીં. અને હંમેશા જ્યાં જ્યાં વૈષ્ણવ ચાલે, સંઘ ચાલે છે, ત્યાં આપણે આ જ વાત કરીએ છીએ કે જ્યારે પણ તક મળે સેવા ઝડપી લેવી. અને કથામાં જે જે લોકો હાજર રહ્યા એ બધાને પણ મારા આશીર્વાદ. તો હવે વિરામ તરફ જઈએ અને સાંજે હમણાં કથા પૂરી થાય એટલે સાડા બાર વાગ્યા પછી કુનવારાના દર્શન આપણે મનોરથ કર્યો છે આજે કુનવારાનો, એનો અહીંયા રાજભોગમાં થશે. ત્યારબાદ સાંજે ખાસ કોઈ પણ વ્યક્તિ આજે ચૂકે નહીં, સાડા ચાર વાગે જે આપણે રોકાયા છે સુદામાપુરીમાં, એના મુખ્ય દ્વાર પરથી આજે વિવાહ ખેલનો ભવ્ય મનોરથ છે. તો એટલા માટે આપણે બધા જ શ્રી મહાપ્રભુજી અને ઠાકોરજીના આ વરઘોડામાં જોડાઈશું. જો એ સમયે તો આપણને લાભ નહોતો, પણ અહીંયા ચંપારણમાં આજે લાભ છે, તો શા માટે ચૂકી જવું?
તો આપણે બધા જ વાજતે ગાજતે નાચતા કૂદતા અને ત્યાં પધરાવીને જઈશું, વિવાહ ખેલનો આનંદ કરીશું અને ત્યારબાદ વિવાહ ખેલના દર્શન કરી રાતની સભામાં સાડા નવ વાગે આપણે બધાએ ભેગા થવાનું છે. આજે છેલ્લી રાત્રિ છે, satsang આદિ કરીશું, બધાને આશીર્વાદ આપવા છે અને કાલે તો બધા જ પોતપોતાના ઘર તરફ પ્રયાણ કરશે. પણ હવે તમે એકલા અહીંયાથી નથી જવાના, તમારા હૃદયમાં વલ્લભ બિરાજી ચુક્યા છે, વલ્લભીય બનીને તમે જવાના છો. તો આ જ સાચો પ્રસાદ છે. કણિકા પ્રસાદ મળે તો સૌભાગ્ય, પણ આ જે વાણીનો પ્રસાદ મળ્યો છે, આ વલ્લભની વાણીનો પ્રસાદ લઈને તમે જવાના છો, તો એ મોટું સૌભાગ્ય છે. અને ફરી ઠાકોરજી કૃપા કરશે અને ફરી પરિભ્રમણની શરૂઆત માર્ચ મહિનાથી થશે. પહેલા ન્યુઝીલેન્ડ છે, પછી ઓસ્ટ્રેલિયા છે, પછી અમેરિકા, યુકે, આફ્રિકા, બધે જ, પછી પાછો પૃથ્વી પરિક્રમાનો ક્રમ માર્ચ મહિનાથી શરૂ થઈ જશે. એટલે એમાં પાછા આપણે મળીશું. પણ એના પૂર્વ ફેબ્રુઆરી મહિનાના એન્ડમાં આ ભક્તિધામ નામનું એક સ્થાન વૈષ્ણવ સમાજ માટે બાંધી રહ્યા છીએ. છે તમારું કાર્ય, ઉપાડ્યું ખાલી મેં છે, છે તમારા માટે જ અને તમારું જ કાર્ય છે. ખાલી શરૂઆત અને વ્યવસ્થા હું કરવાનો છું અને ત્યાં થકી અમે અનેકવિધ પ્રવૃત્તિઓ ચલાવવાના છે. એના માટે ભક્તિધામ અને એની સાથે આ પીસ સંસ્થા, ઇન્ટરનેટ રેડિયો, એટલે કે તમારા મોબાઈલમાં તમે ખાલી એની એપ ડાઉનલોડ કરો અને એને પ્લે કરો તો ચોવીસે કલાક પુષ્ટિ માર્ગના જુદા જુદા કાર્યક્રમો આવતા રહે. એમાં Kirtan ક્લાસ હોય, સામગ્રી ક્લાસ હોય, ગ્રંથો હોય, કથા હોય, ભાગવતજી, ગીતાજી, બાળકો માટેના કાર્યક્રમ, યુવાનો માટેના કાર્યક્રમ, તમારા ક્વેશ્ચન આન્સરના કાર્યક્રમ, એ બધું એમાં ચાલશે. એની સાથે વેબસાઇટ, દરેક પુષ્ટિ માર્ગી વસ્તુ તમને પ્રાપ્ત થશે. એની સાથે એજ્યુકેશન ક્લાસીસ, કે દુનિયાના કોઈ પણ ખૂણે રહેતો હોય એને જે કાંઈ પણ શીખવું હોય તો મારા ટ્રેન કરેલા ટીચર, શાસ્ત્રીજીઓ એ અહીંયાથી પર્સનલ ટ્યુશન તમને આપી અને તમને શીખવાડે એવા પ્રકારનો પહેલી વાર પુષ્ટિ માર્ગમાં આવા પ્રકારનું કાર્ય થવા જઈ રહ્યું છે. તો એના માટે પણ આપ લોકો જોડાઈ શકો છો અને જોડાઈને આ કાર્યને જલ્દીથી જલ્દી આપણે પૂરો કરીએ. બસ વૈષ્ણવ સમાજ માટે કંઈક કરી જઈએ જીવનમાં, એ જ ઉદ્દેશ સાથે આ આ પરિભ્રમણ ચાલી રહ્યું છે. અને બસ મહાપ્રભુજી શક્તિ આપે છે અને આપ લોકોનો જે પ્રેમ મળે છે ને, ખરેખર દુનિયાભરમાં જઈએ, નાના બાળકથી લઈને વડીલો સુધી, જો આપણા જે જે આયા, આપણા જે જે આયા, મારા જે જે, આમ લોકોની જે એક એક આત્મીયતા મળે છે ને, બસ એ જ અમારા માટેનું સૌભાગ્ય છે.